તલોદમાં પ્રજાજનોએ મૂક્યો ભાજપ પર ભરોસો. સાબરકાંઠાના તલોદ નગરપાલિકાની ચૂંટણીમાં તલોદ વિસ્તારના પ્રજાજનોએ આપ્યા ખોબલે ને ખેબલે મત. ભાજપ એટલે ભરોસો અને ભરોસો એટલે ભાજપ. પ્રજાજનોએ મૂક્યો ભાજપ પર ભરોસો. પ્રજાજનોએ પ્રતિનિધિઓ ઉપર ભરોસો કરીને જંગી મતદાન કરી સત્તાના સિંહાસન સુધી પહોંચાડ્યા છે. ગંદકી, સ્વચ્છતા, પીવાનું શુદ્ધ પાણી, અધૂરો railway bridge, S T depot, traffic જેવા અનેક જટિલ સમસ્યા ઉકેલવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખરા ઉતરશે કે કેમ તે જોવાનું રહ્યું. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.